ગયા વિડીયોની અંદર આપણે વાત કરી હતી કમ્પાઉન્ડિંગની, અને એ વિડીયો તમે નથી જોયો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એ વિડીયોની લિંક આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. Mahendra Dabhi સ્વાગત કરે છે આજના વિડીયોની અંદર, અને એ વિડીયોની અંદર આપણે વાત કરીશું કે તમારા જે રોકેલા પૈસા છે એ ડબલ ક્યારે થશે. ચેનલ પર નવા છો અને આ ચેનલમાંથી જો 1% પણ કંઈક શીખવા મળતું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારો કિંમતી સમય વધારે ન બગાડતા વાત કરીએ તમારું આ જે રોકાણ છે એ ડબલ ક્યારે થશે. હવે હું તમને બે બાબત માટે ચેતવણી આપું છું અને એ ખાસ ધ્યાન રાખજો કે જ્યારે આ ડબલની વાત આવે છે ત્યારે એ તમારું રોકાણ એસઆઈપીનું ન હોવું જોઈએ કે તમે દર મહિને જે રોકો છો એના માટે નહીં, પણ આજે તમારું લમસમ ઇન્વેસ્ટમેન્ટ છે. લમસમ એટલે કે તમે એક સાથે નાણાંનું રોકાણ કરો છો, બહુ બધા નાણાંનું રોકાણ કરો છો, પૈસાનું રોકાણ કરો છો, ત્યારે એ લમસમ ઇન્વેસ્ટમેન્ટ કહેવાય છે. અને એનું એક ઉદાહરણ રિયલ એસ્ટેટ છે. એટલે કે જો તમારે કોઈ મકાન કે જમીન કે પ્લોટ ખરીદવો હોય તો ત્યારે તમારે એના બહુ બધા ઝાઝા પૈસાનું રોકાણ કરવું પડે, એને લમસમ ઇન્વેસ્ટમેન્ટ કહેવામાં આવે છે. અને બીજી વાત કે બીજી ચેતવણી એ છે, બીજી બાબત ધ્યાન રાખવાની એ છે કે એ પૈસા તમે ઉપાડતા નથી ત્યારે આ નિયમ લાગુ પડે છે. હવે જે વાત કરવાના છીએ એ નિયમો, એટલે આ બે બાબત ખાસ ધ્યાન રાખજો કે તમારા પૈસાનું રોકાણ તમે કરો છો એ મહત્વનું છે, પરંતુ આ ક્યારે લાગુ પડે છે આ નિયમો, તો કે ભાઈ આ એક લમસમ ઇન્વેસ્ટમેન્ટ અને બીજી વાત કે હું એમાંથી એક પણ રૂપિયો નથી ઉપાડતો ત્યારે એ લાગુ પડે છે. હવે એમાંનો સૌથી પહેલો નિયમ આપણે અહીંયા લઈએ, એ છે ruleof70. એટલે કે આ 70નો નિયમ એવું કહે છે કે તમારા પૈસા અડધા ક્યારે થશે. અડધા શું કામ? કારણ કે મોંઘવારીના આધારે જો તમે કોઈ પણ જગ્યાએ તમારા નાણાંનું રોકાણ નથી કર્યું અને તમારી પાસે માત્ર ને માત્ર સાચવીને રાખેલા છે તો એ અમુક વર્ષો પછી એ અડધા થઈ જશે એની મોંઘવારીના આધારે. હવે વાત કરીએ કે ભાઈ આ 70% છે તો એ 70નો નિયમ એવું છે કે 70 આ નિયમ છે અને એને ભાંગ્યા અહીંયા જો 6, એટલે કે દર વર્ષે આજે મોંઘવારીના છે, દર વર્ષે મોંઘવારી 6%ના દરે વધે છે. એટલે મોંઘવારીના આધારે આ રૂપિયા તમારી પાસે 11.6 વર્ષની અંદર એ અડધા થઈ જશે. એટલે કે આજે તમે 1 લાખ રૂપિયા તમારી પાસે છે, આ 1 લાખ રૂપિયા છે, પણ જો એને તમે કાંઈ પણ જગ્યાએ રોકતા નથી તો મોંઘવારીના આધારે એ 11.6 વર્ષની અંદર એ 50,000 રૂપિયા થઈ જશે.
એટલે તમારે ક્યાં રોકાણ કરવું એ પણ આપણે આગળ વાત કરવાના છીએ. એટલે આ એક પહેલો નિયમ યાદ રાખજો કે મારા પૈસાનું હું કોઈ પણ જગ્યાએ રોકાણ નથી કરતો તો એ અડધા 11.6 વર્ષની અંદર થઈ જશે. હવે વાત કરીએ આ બીજો નિયમ, અને એ છે ruleof72. એટલે કે આ 72નો નિયમ એવું કહે છે કે તમારા પૈસા એ ડબલ ક્યારે થશે, કેટલા સમયની અંદર ડબલ થઈ શકે છે. આપણે અમાઉન્ટ સેમ લઈએ અને એ અમાઉન્ટ આપણે 1 લાખ રૂપિયા જ રાખશું, તો 72ના નિયમના આધારે આ 72 ભાંગ્યા 12% દર વર્ષે 12% લઈએ. તમારું જે રોકાણ છે એ રોકાણ ભલે પછી કોઈ રિયલ એસ્ટેટમાં હોય કે કોઈ સ્ટોક માર્કેટમાં હોય કે કોઈ પણ બીજી જગ્યાએ રોકેલા હોય, પરંતુ એપ્રોક્સ 12% સુધીનું આ રિટર્ન પકડીએ તો તમારા પૈસા એ 12 ભાંગ્યા 72 ભાંગ્યા 12 એટલે કે 6 વર્ષે ડબલ થઈ જશે. એટલે કે આ 1 લાખ રૂપિયા તમારા 6 વર્ષે જો તમે એક પણ રકમ નથી ઉપાડતા, અને બીજી વાત કે એને ત્યાં બીજી વખત કમ્પાઉન્ડિંગ થવા જોશો ત્યારે આ નિયમ લાગુ પડે છે. એટલે આ 1 લાખ રૂપિયા 6 વર્ષે એ 2 લાખ રૂપિયા તમને મળશે. હવે ત્રીજો એક નિયમ છે એ છે 114નો નિયમ. એટલે કે આ તમારા પૈસા છે એ 3 ગણા 3x ક્યારે થશે. ખાસ યાદ રાખજો કે આ પૈસા, આ ઇન્વેસ્ટમેન્ટ એ લમસમ હોવું જોઈએ અને એને સમય સાથે લેવા દેવા છે, જો તમે એક પણ રૂપિયો નથી ઉપાડતા તો. હવે આ 114 છે એને ભાંગ્યા આપણે અહીંયા 12%નું જ એપ્રોક્સ રિટર્ન લઈએ તો આ 12 ભાંગ્યા 9.5 વર્ષે એ 3 ગણા થશે. અને બીજી વાત કે હવે આપણે થોડુંક આગળ લઈએ કે આ 9.5 વર્ષે 3 ગણા થયા, બરોબર. હવે ચોથો નિયમ એ છે, એ કોઈ નિયમ નથી પણ આ ખાલી એક ગણતરીપૂર્વકની આંકડાકીય માહિતી એ છે, અને એ છે 50 50 50 નો નિયમ. એટલે કે આ તમારા 15,000 રૂપિયા છે એને 15%ના દરે 15 વર્ષ માટે રોકવામાં આવે તો એ 1 CR બને છે, એટલે કે 1 કરોડ રૂપિયા બને છે 15 વર્ષ માટે જો એને રોકવામાં આવે તો. પણ હવે મેજિક કમ્પાઉન્ડિંગનો અહીંયા એ લાગુ પડે છે કે એના એ જ 15,000ને જો અહીંયા બીજા 15,000 15 વર્ષ માટે રાખવામાં આવે તો એ 1 CR નહીં પરંતુ આ 10 CR પ્લસની રકમ મળે છે. એટલે કમ્પાઉન્ડિંગના નિયમને ખાસ સમય સાથે લેવા દેવા છે અને તમે એક પણ રૂપિયો નથી ઉપાડતા એની સાથે લેવા દેવા છે.
હવે છેલ્લો અને પાંચમો નિયમ એ પણ આ 1 CR નો છે, પણ થોડોક અલગ પડે છે કે તમે રોકેલા પૈસા એ 1 CR ક્યાંથી કઈ રીતે થશે? તો કે ભાઈ, આજે 20,000 રૂપિયાની આપણે રકમ લઈએ, 12%નું રિટર્ન લઈએ અને 15 વર્ષ માટે લઈએ, તો પણ તમને આ 20,000 ગુણ્યા 12% અને એને ગુણ્યા 15 વર્ષ, તો પણ તમને અહીંયા આંકડો 1 CR નો મળશે. એટલે આ વિડીયોની અંદર આપણે વાત કરી કે એવા 5 નિયમ અથવા તો 5 એવા રૂલ્સ કે જે તમારા નાણાંને ડબલ કઈ રીતે કરે છે અથવા તો તમે એક 1 CR ક્યારે મેળવી શકશો. એટલે આજના વિડીયોની અંદર આ 2 5 ટોપિકની અંદર આપણે વાત કરી અને એ 5 ટોપિક ખાસ યાદ રાખજો કે એ લમસમ ઇન્વેસ્ટમેન્ટ માટે છે અને એને સમય સાથે લેવા દેવા છે. સો વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.